હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર જોરદાર સવાર થઈ ગઈ છે ને આપણે સવાર સવારમાં જ તે આમ તો કયું હાથ હાંકવાનું કરી દીધું હતું ચાલુ. હવે આપણો એટલો ભાગ છે એમાં વાવવાનું છે યાર ડુંગળી. ડુંગળી ખાવાનું છે એ તો સોમાં હું એક વર્ષે ટ્રાય કરી હતી પણ ભેગું નહોતું થયું. આ વર્ષે પાછી ટ્રાય કરવી છે, ભેગું થઈ જાય તો ઠીક છે, બાકી જા હે એક વરખ. હા, આમાં તો બધે માંડવીનું કામકાજ થઈ ગયું છે. હા તો આમાં ખડ નો નીકળી આટું યાર રાપ હાંકતા હતા આપણે ઓલી નાની રાપ હતી, હવે મોટી રાપ લઈને આવ્યો છું મસ્ત એવી, એટલે ગાય ગામાં કામકાજ પતે. આમાં હજી ભીંડાના ખાપા હક નથી લેવા દેતા. હા છે એવી રાપ. વાત કરી નજારાઓની તો એમાં તો કંઈ કેવું જ ન પડે. વાહ ભાઈ વાહ, જોરદાર નજારાઓ છે ને. અહીંયા અમારા પાર્ટનરો આવી ગયા છે ભાઈ નીંદવા અને રીંગણીના ખાલા પૂર્વક કાલ પાછું ઓલા રોપા લેવા હતા રીંગણીના રોપડા. હલો ફટાફટ હું આને બદલી નાખું, આને ખોલવા નથી કા સીધા આમાં જ નાખી દેવાનું છે. હાલો મેં કીધું વિડીયો ચાલુ કરી દઈ, ત્યાં તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને ત્યાં રહો ને. જો તે મિત્રો યાર આમના વાગી ગયા 12 અને મસ્ત મજાનું ખેતર કરી દીધું, મસ્ત પણા થઈ ગઈ, ખડબડ હતો એ બધું ઉડી ગયું. હાલો પાલટીને છોડી નાખી છે, હવે હાલી ગયું છે બધું. આને બપોરા કરી નાખીને હું કરી નાખું હવે. હવે લ્યો બાકી એને મોટા ઉલાળે માંડવી માંડવી દેખાતી નથી, દેખાય જાય કાં હમણાં. મિત્રો યાર વાગી ગયા છે 5 અને આપણે નાહી ધોઈને રેડી થઈને આવી ગયા છે બાબાને વાડીએ. બાબા શું હાલે છે જલસા?
પાણી જોતા આપને ફાવે છે.
વરસાદની તાકાઈ આપણે કરી જ નાખો છો, પાણી જોતા આવડી ગયું એમ ને.
હરી આમ રાખવાનું પી આમ
હા બે હા
પછી એને આમ હાલ્યું જવાનું.
હા
હરી આમ પોળા મળે તો પાણી આવી જાય ને, પછી પાછા ભાગો એટલે પાછા ભેગા મળે.
ભાઈ ભાઈ મિત્રો આ અખતરા કરતા નહીં, અમારા બાપ ભાઈ છે મોટા ફેંકું
નહીં, આપણને જોતા આવડે જ છે ગમે એને જોવે.
તો નીચું હોય આપણા ડારમાં 3 વખત તો કામ ફેરવું.
ઓલો ડર આપણે જ જોયેલો નથી, બહુ જોયેલો.
હા ભાઈ હા, પાકા મારે અમારે આ જવાન
શ્રીફળમાં જોવું છે, શ્રીફળ ફરવા મળે,
ત્રિફળમાં જોવો, હાઠીકામાં જોવો, વાળામાં જોવો.
આમ સકડી થવા મળે આમ.
વાહ ભાઈ વાહ.
હા,
હાલો કવા માથે રાખી થાય સકડી લે, એમાં થાય જ છે ને, કવા માથે રાખી શું કામ ન થાય?
એમ નહીં, એમ એમ હામું ન દેખાતું તો ન ફરે.
હા તો માથે આપણે તરફલ ઢાંકી દેવું, પછી માથે ફેરવજો.
લાઈન પર ફરે છે આમાં, એના ગમે ના પાણી
અહીંયા પાણી જ પાણી છે બધી બાજુ. હું વાવણી બાવણી કરી નાખી એમ ને મસ્ત.
વાવણી વાવી દીધી.
વાહ ભાઈ વાહ.
વરસાદ થાય કે હવે
હવે તમને ખબર હોય, તમને એક અંબાલાલ ને બધું જોતા હોય પરેશભાઈ ને એને બધાને 20 તારીખ સુધીમાં.
20 તારીખ સુધી એમ થઈ જાય. તંત્ર જેને વાવી એને વાવી દેજો, ગુજરાત આખામાં થઈ જવાનું.
વાહ બાબુ વાહ, કોરામ વાવ દેવી.
કોરામાં વાવી ગયો તોય તે કાંઈ ન ઘટે.
ભાઈ ભાઈ
20 તારીખ આવે એટલે વરસાદ ધોધમાર આખા ગુજરાતમાં ક્યાંય બાકી ન રહે.
વાહ ભાઈ વાહ. તો 20 તારીખ સુધી કોરામ થોડી વાવ દેવાય કાંઈ 5 દી.
આજ હવે હું 15-17 થઈ ગઈ છે,
15 છે હતા નક્કી
2-3 દીમાં તો એને કાંઈ ન થાય.
એમ. વાહ. બાપભાઈ કહે છે ભાઈ વાવવું હોય તો વાવી દેજો, કહેતા નહીં પછી. બાપભાઈ તો અમારે વાવી ને હઈ ને બધું રેડી કર્યું છે. ઓલે પણ વાવી છે 32 નંબર, આમાં કંઈક 22 નંબર, 20 નંબર 100ની જાળીએ.
20 નંબર વળી પણ બીટી બચરે કપાસ એવડો કયો રાજી રાજી
બીટી 32 છે મોટ બાપુ. હા, રાજે 555 એને કપા કર્યો છે થોડોક, થોડાકમાં જે ડુંગળી કરશે, બધા અખતરા કરી લેવાના થાય છે.
વળી પણ ડુંગળી કરવી ડુંગળી સોયત્રા કરી નાખે. હું
કેટલાની કીધી પર?
4.25 લાખ.
4.25 લાખની ડુંગળી વેચી એટલે બાપભાઈ હવે ડુંગળીને ન મૂકી શકે. કેળુનું હોય જ એવું, તો એક વખત ભાવ આવી જાય એટલે પછી મૂકે નહીં ભાઈ, ડુંગળી જ કર્યા કરે એમ છે. જો બાકી એ અમુક અમુક પાછા દાંતી મારવા સોયટા છે અમારે જવાનડાવ. આ અમે ખેતર છે અહીંયા દાંતી હાકે છે હવે. બાકી વાહર ઉડી ગયો યાર, હવે તો જરાય નિશાન નથી. સવારમાં ઘડી કેમ લાગે આવશે, બપોર પછી તો આમ લાગણી દુભાઈ જાય એવું કરી નાખે છે વરસાદ. હું કોમેન્ટ કરે કડબ. બાપભાઈ કહે છે ભાઈ કડબ હોય તો કોમેન્ટ કરજો, અમે લઈ જઈએ. કડબ છે નહીં બાપભાઈ, હવે વરસાદ આવે અને કંઈક ગીર લીલી થાય ને તો ઠીક છે, બાકી વેચી નાખો. બાપભાઈ અમારે 15-17 ભેહું રાખે હો, અહીંયા અમારે બધા ભેહું જ રાખે, ઘેરે ઘેરે તબેલા છે એમ કહીએ કઈ. અમારે નાનકડું તો ગામ છે તો 6-7 ડેરિયું છે, બોલો. એ બધી જમાવટ છે ભાઈ, ડેરિયું ની ને ભેહું ની ને. ભેહું એવા તો હાલે નહીં. જોયા બધા ખેતરોમાં ખાતર થઈ જાય પૂર પૂર એટલે ઘણું ઘણું એમ. અત્યારે તો ઉકળા થઈ ગયા મોટા બધાને. ટૂંકી જમીન હોય તોય ભેહું તો હોય જ ભાઈ, ભેં સિવાય તો હાલે જ નહીં. બાપા તમે અહીંયા આવીને વાત કરો યાર, નાથી કાંઈ સમજાય નહીં. અને તમે લાખ રૂપિયાની વાત આમ વેડફી નાખો એ નો મેળ આવે. આઈન પાવી આવો
હા, ટાકા કોણ નખાતો ને
બહુ કીરી એ ઢાંઢાને આપણે હાસવી બહુ ને.
રાડા નાખ્યા છે.
અમુક ઢાંઢા નથી રાખતા બાપભાઈ ને તમારે બે શબ્દ કેવા છે?
ઢાંઢા રખાય તો ઢાંઢા આવે જ નહીં. ખેતી કરવી હોય ને તો
તમે વેચ નાખવાની વાત કરતા પાછા ઢાંઢા દીકરા થાવ છો.
ઢાંઢા વેસવું જ નહીં કોઈ દી.
પાકું
મોટા થઈ ગયા બદલાવે ખરા, પણ વેસાય નહીં.
જોઉં છું વેચ્યા એટલે તમને બી મિત્રો સીધા ગાળું દે બધા કોમેન્ટમાં
ખેતી કરવી ઢાંઢા ટ્રેક્ટર વેચ નાખો, ઢાંઢા રાખો.
એમ. લાટ બધી જમીન હોય ટાંટા એ કેમ પોકણ થાય, એકારે હાલે નહીં.
ઢાંઢા 4 રોડ રખાય,
ચાર રોડ રખાય એમ ને, એ વાત હશે.
લાટ બધી હોય. પેલા ઢાંઢા જ રાખતા, હવે ટ્રેક્ટરો રાખે.
પેલા તો અત્યારની ટ્રેક્ટરથી ક્યાં જાય, ટાંટા જ રાખે ને
ટ્રેક્ટર કઠણ થઈ જાય જમી બહુ ઉનાળા.
ખેડી નખાય. અત્યારે 65 હોર્સ પાવરનું આવે જાય લીધે.
એટલે આવા આવા ઢેફા કાઢે, ફુવારા શરૂ કર્યા હતા, એમાં વાવણી નથી અત્યારે તો.
હા તો એમાં કટર આવે આખવાનું ક્યાં
ઢેફા હતા ને એમાં ઢેફા હમણાં,
ટેફા નતા એમાં વાવણી થઈ, ટેફા હતા યાર નહીં.
અરે ઢેફા આખા બોડી જતો પહેલા જ નહીં ઊંચું હોય, કોને ખબર.
એ કટર માર્યું હોય ને એટલે પાણી રીઝે ની અંદર. એવો બધો પ્રોબ્લેમ છે અમારે ઘણા ઘણાને. ઓકે, અમારે કઈ વાંધો નથી આવ્યો કા ભાઈ, થઈ ગયો ને બરોબર.
આપણે તો ક્યાં કટર
ઓલી પણ તો જો દેખાવા હતા ને મીડી માંડવી કોરવાણ કરીને વાવી હતી. એટલે એવા બધા સીન છે અમારા બાપાના.
32 નંબર 24 જાળી વાવી.
હા, એમ એમ સોવીની જાળી જ વાવવાની હોય.
32 નંબર.
ક્યાં કર રહા હે ભોલા? જો યાર, આમ નામ થઈ ગયો સનનો સેટ હો. ભાઈ, વરસાદ તો કઈ આવ્યો નહીં, કેદી આવશે? અરે આને વેકેશન ખુલી ગયું છે મિત્રો, ભેગી ના થઈ જાય હવે. ખોટા અહીંયા આટા ઠોકતા નહીં.
હજી બે દી રજા આવી. બે દી.
આ યુતુ
હા જી.
તું દેવા ન જાતો ક્યાં? જા જા. અરે એમ થાય. યુતુભાઈ કાલ જઈ રહ્યા છે સાપડા. હે ભાઈ ભાઈ ભણવા ભેગા હો. યુતુભાઈ ટ્રાય કરે છે સાપડાની હોસ્ટેલ જિંદગી જીવવાની. ગોઠેક નો ગોઠે એ જોઈએ. હવે મારે ભવલાને ઓફર આવી હતી પણ એ કે નથી જવું મારે હજી. પોર ટ્રાય કરશું. કેટલા પોણા આઠમાં આવ્યો ને? આઠમામાં તો નાનું છે છોકરું હજી. દસમામાં આવે પણ છોકરું જાય ને કંઈક બહાર. કા
કેવી આપણે ઓફર મળે તમને મળે?
અમને ઓફરો મળતે કાંઈ ઘટે નહીં એવો, અમે બહુ લાભ લીધો સમજ્યા. અમે ભીણાની એવી સ્કૂલો તો તમે જોઈ નહીં હોય ક્યાંય. ભલા માણા હું ભણ્યા તમે, તમારો જન્મ નહોતો છો ને ત્યાં અમે કેટલા ધોરણ પૂરા કરી નાખ્યા હતા ખબર છે યાર.
ગરમ થાય ને.
આમ નામ થઈ ગયું યાર અંધારું. દૂધ દેવાનો ટાઈમ થઈ ગયો. મેં કીધું હાલો ગામમાં આટો મારતા આવી. પોળા તમારે આળો કરે છે યાર, રસ્તા ખતરનાક છે ને, અઘરા થઈ ગયા બધો. ડેટકા મળ્યા બોલવા ને મોરલાય બોલે મસ્ત યાર. ટેઉં ટેઉં ચાલુ છે. કાંદા મામા સેટ થઈ ગયા છે. બાકી આજ પાછું એક ગાડી ભરીને ખાંડ લઈ આવ્યા, પાછું પાપડી લેવા. કાલે હું દાણ લઈ આવ્યો હતો અને ઓલો લીકેજનો પ્રોબ્લેમ હતો એ થઈ ગયો. ચોલ યાર માકડીનો દેખાડી દઉં તમને, પછી એમ ન થાય કીધું નહીં. બાવડા હેઠા મૂકી દઈ. શું કેવું એ આ શાબાશ. હા જો આ નળી લાખી નવી કરી નાખી આપણે. અહીંથી બહુ લીક થતું એટલે આ બધું આવું ભેરું રહેતું. હાલો એ સોલ્વ થઈ ગયું. હારી ભોળા તને માણકી યાર, પલેન્ડર હોય ડબલ કોડી વાળી. વાહ ભાઈ વાહ, એમાં કંઈ ઘટે જ નહીં. હાલો હું પેલા ડબલા વબલા બાંધીને ગામમાં ભોગું.